અમદાવાદના પ્રતિષ્ઠિત ડેવલપર સાનવી નિર્માણ દ્વારા ગોતા એક્સટેન્શન જેવા વિસ્તારમાં આવેલી અફોર્ડેબલ, કમ્ફર્ટેબલ અને એન્જોયેબલ કન્સેપ્ટ પર નિર્માણ પામી રહેલી આરંભ સિરીઝમાં જો આપ આપના સપનાનું ઘર લેવા માંગતા હોય તો ડેવલપર્સ દ્વારા રથયાત્રાને ધ્યાનમાં રાખીને એક આકર્ષક ઓફર શરૂ કરવામાં આવી છે. તો આવો આ ઓફર શું છે તેના વિશે સાનવી નિર્માણના કો ફાઉન્ડર શૈવલભાઈ પાસેથી વધુ માહિતી મેળવીએ.
સાનવી નિર્માણ અ, ગ્રુપની જે આરંભ સિરીઝ છે એ ગોતા એક્સટેન્શન સ્થિત પ્રોજેક્ટ છે, જે અફોર્ડેબલ પ્રોજેક્ટ છે, જે અ, આરંભ ઝેસ્ટ, આરંભ પ્રાઇમ અને આરંભ વિસ્તારા એમ ત્રણ પ્રોજેક્ટ છે, જે એ કન્સેપ્ટ ઉપર ડિપેન્ડેબલ છે, જે અફોર્ડેબલ, કમ્ફર્ટેબલ અને એન્જોયેબલ ની દ્રષ્ટિએ આપણે જોઈએ. અફોર્ડેબલ એટલે જે દરેકના પ્રાઇસ રેન્જ અને બજેટમાં આવે છે એ રીતના, અને કમ્ફર્ટેબલ એટલે કે દરેકમાં કમ્ફર્ટેબલ પેમેન્ટ સ્કેડ્યુલ્સ છે. કમ્ફર્ટેબલ પેમેન્ટ પ્લાન્સ છે, જેમાં આરંભ ઝેસ્ટમાં વન બેડરૂમના અપાર્ટમેન્ટ સાડા ત્રણ લાખ રૂપિયા આપીને આપ બુક કરી શકો છો અને આરંભ વિસ્તારામાં બે બેડરૂમના અપાર્ટમેન્ટ છે, જે પાંચ લાખ રૂપિયામાં આપી અત્યારે બુક કરા કરી શકો. બાકીનું દરેક બાકીનું બધું જ પેમેન્ટ આપણે પઝેશન ઉપર ડ્યુ છે અને પઝેશન ઉપર આપવાનું રહેશે. અને એન્જોયેબલ એટલા માટે કે અ, આજુબાજુનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને એમ્યુનિટીઝ છે એ દરેક એજ ગ્રુપના લોકો એને એન્જોય કરી શકે છે. અમારો અત્યારે રથયાત્રા નિમિત્તે એક ખાસ ઓફર લઈને આવ્યા છે, જે રથયાત્રા દરમિયાન જેટલા પણ લોકો બુકિંગ કરશે એ દરેકને એશ્યોર્ડ ગિફ્ટ્સ અમે આપશું.
મેં સાનવી નિર્માણનું બધું જ સેમ્પલ હાઉસ ત્રણેય જોઈ લીધા છે, ટુ બીએચકે, થ્રી બીએચકે અને વન બીએચકે. તો એકદમ મને ગમ્યું છે અને બહુ સરસ સ્કીમ છે.
તો સાહેબ, આનું પ્રાઇઝિંગ એફોર્ડેબલ છે ખાસ કરીને, તો તમને પ્રાઇઝિંગ કેવું લાગ્યું?
ઓકે, હા. પ્રાઇઝિંગ પણ અત્યારે આ એરિયા પ્રમાણે મને સારું લાગે છે, બેસ્ટ છે.
ઓકે, અને એમના તરફથી રથયાત્રા સુધી સ્પિન એન્ડ વિનની સ્કીમ જે મૂકવામાં આવી છે, એ એ વસ્તુ તમને કેટલું આકર્ષક લાગ્યું?
હા, સ્કીમ છે. ઓકે, હા. પણ આમ જસ્ટ સારું છે એમ કે રથયાત્રા પ્રમાણે કરી શકે. સામે રથયાત્રાનું પેલું છે તો આ એક સ્કીમ મૂકી છે તો કરી શકે, બધું સારું છે.